ડર કા માહોલ હે ભાઈ અહીંયા. મંદિરની પાછળથી પથ્થરને ઉતરી આપણે નીચે આવ્યા છે. અહીંથી તમે નજારો દેખી રહ્યા છો, બધા બહુ બધા ગામો દેખાય છે. ડુંગરો એટલો બધો ઊંચો નથી, પણ અહીંયા આવશો તો તમને બહુ મજા આવશે. તો હેલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. તો આજે આપણે આવી ગયા છે godhra તાલુકાના ગઢ ચુંદડી ગામે, જ્યાં ખેરોલ માતાનું મંદિર આવેલું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવીશું ખેરોલ માતાના. તો મિત્રો અહીંનો નજારો તમે જોઈ શકો છો. જંગલ છે ઘાટ, એની વચ્ચે જ આવેલું છે ડુંગર, એની પર છે ખેરોલ માતાનું મંદિર. તો ચાલો જલ્દીથી દર્શન કરીએ આપણે ખેરોલ માતાજીના. ડુંગર ઉપર આપણે ચડવાનું છે. લગભગ કેટલા પગથિયા હશે, વધારે તો નથી, પણ ઉપર જવાનું છે, પગથિયા બનાવેલા છે. તો ચાલો જલ્દી જલ્દી જઈએ આપણે. સામે તમે જોઈ શકો છો કે બધા બહુ બધા પથ્થર છે અને ગાઢ જંગલ દેખાય છે. તો અહીંયાથી સ્ટાર્ટિંગમાંથી તમને આવા પગથિયા જોવા મળશે અને સામે જે નાનું મંદિર છે એ કાળ ભૈરવનું મંદિર છે. તો લીલુંછમ વાતાવરણ છે. તો અંદાજિત સો દોઢસો પગથિયા જ છે, વધારે ના હોય. તો આપણે જલ્દી જલ્દી ચડશું અને માતાજીના દર્શન કરશું. તો મિત્રો તમને આ ટાઈપના પગથિયા જોવા મળે છે. વધારે તો નથી, પણ જો કે નજારો એકદમ મસ્ત છે. આવું મંદિર તમે જોયું ના હોય અને આ મંદિર બી ના જ જોયું હોય. શું લખેલું છે? વિશ્વાસ અને પ્રાર્થના બંને અદૃશ્ય છે, પણ બંનેમાં એવી તાકાત છે કે જે અશક્યને પણ શક્ય બનાવી દે છે. રાઈટ, બધે પથ્થરે લખેલું હોય ને એવું એવું. તો મિત્રો તમે જોઈ રહ્યા છો ડુંગરાનું વાતાવરણ એકદમ જોરદાર લીલુંછમ દેખાય છે. અહીંથી શાનદાર નજારો તમે જોઈ રહ્યા છો અને નીચેની તરફ તમે જોશો તો આપણે આટલા સીડી ચડી ગયા છે. તો હવે જલ્દી જલ્દી જઈશું મંદિરમાં અને તમે સાથે સાથે અમારી સાથે પણ દર્શન કરતા રહેજો. આગળ પથ્થર ઉપર અલગ અલગ સુવિચારો લખેલા છે. તો મિત્રો મસ્ત લીલુંછમ વાતાવરણ દેખાય છે. આપણે ચોમાસામાં આવ્યા છે એટલે લીલુંછમ દેખાય છે બધું, જંગલ જેવું. આવા મંદિર આવેલું હોય તો જવાની પણ મજા આવે. તો તમે તો ના જ જોયેલું હોય અને જોયેલું હોય તો કોમેન્ટ કરી દેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો આપણે ઉપર આવી ગયા છે. તો આ તમે જોઈ શકો છો, આ એક જ પથ્થર છે, એની નીચે મંદિર બનેલું છે. મોટો પથ્થર છે ને એની નીચે છે. અહીંથી તમે જોઈ શકો છો મોટા બધા પથ્થર છે.
તો મિત્રો હવે આપણે અંદર જઈએ દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો કે આ રીતે મૂર્તિ છે.
એમાં
તો મિત્રો આ રીતે પથ્થર છે, એ પથ્થરની નીચે બનાવેલું છે. આ એક મોટો પથ્થર છે, એની નીચે છે આ મંદિર. તો તમે જોઈ શકો છો. તો મિત્રો મંદિરની પાછળ તમને આવો નજારો દેખવા મળે છે. જુઓ તમે, મોટા મોટા પથ્થરો છે, મસ્ત બનાવેલું છે. આપણે જઈશું અંદર, બધી બહુ બધી જગ્યા છે. તો મિત્રો આ ટાઈપનું અહીં ઉપર તમે આવશો ને એટલે તમને જોવા મળશે બધું તાંત્રિક વિધિવાળું. જો મોટા મોટા પથ્થરો છે આ રીતના, બીતો નહીં. આવી રીતના મોટા મોટા પથ્થર તમને જોવા મળે છે અહીંયા. લોકો આવતા હોય છે અને એમની એ રીતે બાધા રાખતા હોય છે અને બાધા કરતા હોય છે, જેમાં બકરાની બલિ પણ આપતા હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો માટલા ફોડેલા છે બહુ બધા. અહીંયાથી પથ્થર દેખો કેવો દેખાય છે. જંગલી પ્રાણી આવવાની પણ શક્યતાઓ છે જ અહીંયા. સાચી વાત ને? આવી શકે છે.
ફોટો પાડ નહીં આમ આમ કઈથી આ ઝાડ પરથી જતો રહે.
આ તમને આગળ ધજા દેવા મળે છે. અહીંયા આની પર બધા બહુ બધા લોકો ચડે, પણ આપણે ચડવાની કોશિશ કરશું નહીં. તો નજારો તમે જોઈ શકો છો એકદમ. તો મિત્રો આપણે અંદર જઈએ છીએ. ડર કા માહોલ હે ભાઈ અહીંયા. મંદિરની પાછળથી પથ્થરને ઉતરીને આપણે નીચે આવ્યા છે. અહીંથી તમે નજારો દેખી રહ્યા છો, બધા બહુ બધા ગામો દેખાય છે. ડુંગરો એટલો બધો ઊંચો નથી, પણ અહીંયા આવશો તો તમને બહુ મજા આવશે. શાનદાર નજારો ચોમાસામાં દેખવા મળે, લીલુંછમ વાતાવરણ. તો તમે અહીં જોઈ શકો છો મોટા મોટા પથ્થરો છે. ને અમારો મિત્ર શું કરે છે, આપણે આગળ જવાનો પ્રયાસ કરશું, તમને બતાવીશું બધું જ.
ચશ્મા પહેરે છે.
તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો શું કરવાનું, સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર છે? તો આપણે જે છે અંદર આ વાટ જેવું જાય છે તો એ બાજુ જઈએ છે. પથ્થર પર પથરા મિલેલા છે જો.
અહીં ફોટો બરાબર.
વિક્રમ ઠાકોરનું શૂટિંગ આવામાં જ થાય. તો મિત્રો તમે જોઈ શકો છો, આપણે પહેલા પથ્થર પર જવાનું છે.
ઓય, ઇધર કુછ થા.
પહેલા પથ્થર પર જવાનું છે આપણે.
કાકા, કુછ થા.
કहाँ કુછ
અહીંયા કંઈક હતું.
તો હોય જ. એટલે
હવે અહીંથી જતા રહીએ.
પેલા પથ્થર પર જવાય એવું શક્યતા નથી, કેમ કારણ કે તો મિત્રો પાછળ આપણે ફરીને આપણે હવે આવી ગયા છે આગળ. તો હવે આપણે જશું નીચે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરીને હવે જઈએ છીએ નીચે. તો અમારી સાથે તમે પણ દર્શન કરી લીધા હશે. તો હવે આપણે જઈએ છીએ નીચે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરાબર છે? તો મિત્રો મળીએ જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.